સમાચાર પર નજર કરીએ પંચમહાલ જિલ્લાથી. શહેરામાં હાલોલ શામળાજી હાઈવે પર ચાલી રહેલી દબાણ હટાવવાની કામગીરીના મુદ્દે વેપારીઓમાં હાઈવેની બંને બાજુએ આવેલા પાકા દબાણ અંગે જીએસઆરડીસી દ્વારા દુકાનદારોને નોટિસ આપવામાં આવતા વેપારીઓએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી. વેપારીઓએ જણાવ્યું કે હાલ લગ્નની સિઝન ચાલી રહી હોવાથી દબાણ દૂર કરવાની કાર્યવાહી તાત્કાલિક બંધ રાખવામાં આવે, સાથે જ જીએસઆરડીસી દ્વારા યોગ્ય અને કાયદેસર રીતે માપણી શીટ સાથે માપણી કરવામાં આવે તેવી ઉગ્ર માંગ કરવામાં આવી છે.
જે દબાણ હટાવવાની પ્રક્રિયા ચાલે છે એ પ્રક્રિયા તદ્દન ખોટી છે અને અમારા જે મકાનો છે એ 1984 કોઈ 95માં બનાવેલા હતા. જે તે વખતે જૂનો રોડ હતો, એના મધ્ય બિંદુથી અમે 50 ફૂટ છોડીને મકાનો બનાવેલા છે, પણ નવો રોડ બનતા આ મધ્ય બિંદુ ખસી જતા અમારા રોડના દબાણો દૂર કરવા માટે જે અમને નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે એ ગેરકાયદેસર છે.